હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજની recipe છે કાચી કેરીનું શરબત. ઉનાળામાં કાચી keri છે ભરપૂર માત્રામાં આવતી હોય છે. કાચી કેરીનું શરબત એકદમ ફાયદાકારક છે શરીર માટે, લૂથી બચાવે છે, શરીરને ઠંડક આપે છે અને ખૂબ જ ખાટું મીઠું અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ફટાફટ પાંચ મિનિટની અંદર બની પણ જાય છે. બધાને પસંદ આવશે. એક વખત આ recipe જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે ફટાફટ કાચી કેરીનું શરબત બનાવી લઈએ. તેની પહેલા મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો ચાલો આપણે શરબત બનાવવું સ્ટાર્ટ કરશું.
ઉનાળાની સિઝનમાં પીવામાં આવતું ખાસ કાચી કેરીનું શરબત ફટાફટ પાંચ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે, જે તમને લૂથી બચાવે છે, શરીરને ઠંડક આપે છે અને કોઈ પણ ગેસ્ટ તમારી ઘરે આવ્યા હોય તો તેને પણ તમે સર્વ કરી શકો છો, તેમને પણ પસંદ આવશે. તો બધાને પસંદ આવે તેવું કાચી કેરીનું શરબત આજે આપણે બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે kachi keri લઈ લેવાની છે. આવી રીતના તમારે જેટલી ક્વોન્ટિટીમાં શરબત બનાવવું હોય એ પ્રમાણે kachi keri લઈ લેવાની છે. ઇન્સ્ટન્ટ બની જાય છે. જે રીતના લીંબુ શરબત ઇન્સ્ટન્ટ બને છે એ જ રીતના કાચી કેરીનું શરબત પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવીને તૈયાર કરીશું. તો આવી રીતના કાચી કેરીમાંથી આપણે બધી છાલ ઉતારી લેવાની છે. તો બધી જ કેરીની આપણે આવી રીતના છાલ ઉતારી લેશું. છાલ ઉતારી અંદરથી ગોઠલીનો ભાગ છે તે આવી રીતના કાઢી અને તેના પીસ કરી લેવાના છે. આને આપણે મિક્સી જારમાં ક્રશ કરશું, પરંતુ આવી રીતના પીસ કરીને લેવાથી આસાનીથી ક્રશ થઈ જાય છે. તો આવી રીતના નાના નાના કટકા કરી લેવાના છે બધી જ કેરીના. તો કેરીના કટકા તૈયાર છે. હવે બાકીની સામગ્રી આપણે શું લેવાની છે તે જોઈ લેશું. તો મેં અત્યારે અહીંયા દળેલી સાકર લીધી છે, ખાંડનો ઉપયોગ નથી કર્યો. સાકર શરીરને ઠંડક આપે છે, તો ઉનાળામાં ખાંડની જગ્યાએ શરબતમાં તમે સાકરનો જ ઉપયોગ કરજો. અને સાથે લીધું છે આપણે સંચળ, ખૂબ જ સરસ લાગે છે. થોડો મરી પાવડર લીધું છે અને શેકેલું જીરું લીધું છે અને થોડો એવો ગ્રીન ફૂડ કલર લીધો છે. ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો, બાકી એવોઇડ પણ કરી શકો છો, પરંતુ નાખશો તો કલર એકદમ સરસ આવશે શરબતનો. હવે આપણે આવી રીતના મિક્સી જાર લઈ લેવાનું છે અને તેની અંદર kachi keri એડ કરી દેવાની છે.
જો તમારે સ્ટોર કરીને રાખવું હોય તો તમે કાચી કેરીનું બાફલું તૈયાર કરી લેજો, તે તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો આવી રીતના કાચી keri, દળેલી આપણે સાકર છે તે, પછી મરી પાવડર. મરી પાવડર તમે ચોઈસ પ્રમાણે આવી રીતના થોડાક એડ કરી શકો છો, ટેસ્ટ સારો આવે છે. સંચળ પાવડર એડ કરીશું. જો સંચળ પાવડર ન હોય તો તમે મીઠું રેગ્યુલર જે યુઝ કરતા હો તે લઈ શકો છો. શેકેલું જીરું એડ કરીશું અને થોડો એવો ગ્રીન ફૂડ કલર, આ ખાવાનો જ કલર છે, આનાથી કોઈ નુકસાન થતું નથી. તો આ બધી જ વસ્તુ એડ કરી દીધા પછી આપણે તેની અંદર થોડું એવું પાણી ઉમેરીશું. વધારે પડતું પાણી અત્યારે નહીં ઉમેરીએ, પછી ઉમેરીશું. અત્યારે બસ થોડું જ પાણી ઉમેરવાનું છે. તો આવી રીતના થોડું ઠંડુ પાણી લઈ લીધું. હવે આપણે મિક્સી જારમાં તેને ફેરવી લેશું. એકદમ સરસ ક્રશ થઈ જાય ને ત્યાં સુધી તેને ફેરવી લેશું. તો જોઈ લેશું, એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. તો આપણું sarbat છે એકદમ સરસ બની ગયું છે. હવે આપણે તેને એક મોટી ગળણીમાં ગાળી લેવાનું છે. તો આવી રીતના ગળણી લઈ લીધી છે, તેની અંદર આપણે ગાળી લેશું. એટલે કોઈ પણ જો મોટી સાઇઝમાં પલ્પ રહી ગયો હોય કાચી કેરીનો તે તેમાં નીકળી જશે આસાનીથી અને sarbat પીવામાં સારું લાગશે. તો આવી રીતના બધું જ sarbat છે તે આપણે ગાળી લેવાનું છે અને પલ્પનો ભાગ છે અલગ કાઢી લેવાનો છે. હવે મિક્સી જારમાં આપણે થોડું એવું પાણી એડ કરીશું, કારણ કે તેમાં પણ થોડું એવું sarbat હજી છે. તો પાણી એડ કરી અને તેને આપણે આવી રીતના ગાળી અને મિક્સ કરી દેવાનું છે, જેથી આસાનીથી મિક્સ થઈ જશે. અને તેને પણ આપણે આવી રીતના ગાળી લેશું, જેથી પલ્પ છે એ આસાનીથી અલગ થઈ જશે. તો જોઈ શકો છો, એટલો પલ્પ છે કાચી કેરીનો તે નીકળ્યો છે અને sarbat છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતના કાચી કેરીનું sarbat ફટાફટ પાંચ મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. હવે બસ sarbat આપણું તૈયાર છે. તો હવે આપણે જસ્ટ તેમાં ઠંડુ પાણી અને બરફ જ એડ કરવાનો છે, એટલે એકદમ સરસ આપણું sarbat બનીને તૈયાર થઈ જશે. તો આપણે હવે તેમાં ઠંડુ પાણી એડ કરી દઈશું અને તેની અંદર આપણે થોડા એવા બરફના ટુકડા એડ કરી દઈશું. આ sarbat છે તે મહેમાન આવે ત્યારે તમે તેને સર્વ કરી શકો છો. અત્યારે લીંબુના ભાવ છે તે તો ખૂબ જ મોંઘા છે, લીંબુ છે બહુ મોંઘા છે. તો લીંબુની લીંબુ શરબતના ઓપ્શનમાં તમે કાચી કેરીનું sarbat આપી શકો છો, તે પણ લૂથી બચાવશે.
અને શરીરને ઠંડક આપશે. લીંબુ શરબતના જેટલા ફાયદા છે એ જ રીતના કાચી કેરીના શરબતના પણ ફાયદા છે. તો એક વખત આ રીતે કાચી કેરીનું શરબત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ સરસ ઠંડુ ઠંડુ કાચી કેરીનું શરબત બનીને તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો આવી રીતના કાચના ગ્લાસ લઈ લીધો છે અને આવી રીતના એક પ્લેટમાં મેં મીઠું અને ચટણી મિક્સ કરીને એડ કરી દીધા છે. થોડું એવું આપણે કાચના ગ્લાસ છે ને તેને ડેકોરેટ કરવાનું છે એટલા માટે જસ્ટ. તો આવી રીતના કાચનો ગ્લાસ છે તેને એક્સ્ટ્રા આપણે થોડું શરબત લીધું છે તેની અંદર બોળીશું અને પછી મીઠું અને ચટણી છે તેની અંદર આપણે આવી રીતના બોરી લેશું એટલે એકદમ સરસ કિનારીએ મીઠું ચટણી ચોંટી જશે અને એકદમ સરસ ડેકોરેટિવ ગ્લાસ છે તે બનીને તૈયાર થઈ જશે. હવે આપણે તેની અંદર શરબત એડ કરીશું અને સર્વ કરીશું. આવી રીતના તમે કોઈ પણ મહેમાન આવ્યા હોય તેમને આપશો તો તેમને જરૂરથી પસંદ આવશે. જેવી રીતના લીંબુ શરબતના ફાયદા છે એ જ રીતના કાચી કેરીના શરબતના પણ ખૂબ જ ફાયદા છે. તે પણ તમને લૂથી બચાવશે અને શરીરને ઠંડક આપશે. તો એકદમ સરસ કાચી કેરીનું શરબત બનીને તૈયાર છે. એકદમ ઠંડુ ઠંડુ તેને સર્વ કરવાનું છે. એકદમ બરફનો ઉપયોગ કરી અને એકદમ ઠંડુ કાચી કેરીનું શરબત બનાવીને તમે સર્વ કરી શકો છો. તો આ શરબત છે એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ શરબત છે ઇન્સ્ટન્ટ બની જાય છે, ફટાફટ પાંચ મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે અને પીવામાં એટલું જ ટેસ્ટી છે. તો એક વખત આ recipe જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવી હોય, વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.